હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું પોલીસના બેરિકેડ તોડી પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થર મારો કર્યો હતો જેમાં કેટલાક લોકોના માથા પર ફૂટ્યા છે પશુપાલકોને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઇવે ચક્કાજામ કર્યો હતો પરિસ્થિતિ એટલી બનશે કે પોલીસે સિદ્ધિએ જેટલા ગેસના સેલ છોડવા પડ્યા પોલીસે સાયણ જિલ્લા પશુપાલકોની અટકાયત કરી છે સાબર ડેરી દ્વારા દર વર્ષે જૂન જુલાઈમાં ચૂકવવામાં આવતી ભાવ ફેર આ વર્ષે વિલંબિત થયો છે જેને કારણે પશુપાલકોમાં નારાજગી વ્યાપી તેમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ અગિયારમી તારીખે તેમના ખાતામાં ભાવ ફેર જમા થયો વર્ષ દરમિયાન ડેરી દ્વારા રૂપિયા આઠસો પ્રતિ કિલો ફીટે દૂધનો ભાવ ચૂકવાયો હતો વાર્ષિક હિસાબે રૂપે નવસો સાઈઠનો સરેરાશ ભાવ નક્કી થતા આ વિરોધ નોંધા માટે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા મેસેજ બાદ મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા તેમની મુખ્ય માંગણી ભાવ ફેરમાં વધારો કરવાની અને દૂધના યોગ્ય ભાવ મેળવવાની છે આજે સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાવટેરી પાસે એકઠા થયા હતા તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી પશુપાલકોએ પોલીસ બેરિકેડ તોડી અને આગળ વધવાનો પ્રયાસ કર્યો જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું આ પછી વાતાવરણ વધુ તંગ બન્યું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે પણ જબરજસ્ત છે ના આ મેં મને જો આવું દેખા કયા એટલે હું મારું તમને બતાવી કેલી એકા